મારી સાથે મગજમારી ન કર, એકવાર કહ્યું ને ચૂપ થઈ જા. આજે તો એટલો માથાનો દુખાવો છે કે મન થાય છે કે માથું પછાડું. આ શબ્દો બહુ જ સામાન્ય છે અને તમારી આસપાસ રહેતા લોકોને તમે આવું બોલતા અને માથાની ગોળી ગળતા જોયા હશે. માથાનો દુખાવો એટલો કોમન પ્રોબ્લેમ છે કે લગભગ વિશ્વના 50% પુખ્ત વયના લોકો આ સમસ્યાથી પીડિત હોય છે. એટલો કોમન પ્રોબ્લેમ છે કે જેને આપણે ગંભીરતાથી નથી લેતા. લોકોમાં જાગૃતિ ના બરાબર છે. આપણે ત્યાં તો હવે કહેવતોના સ્વરૂપમાં માથાનો દુખાવો ઉપયોગમાં લેવાય છે, જેમ કે ફલાણા ડિપાર્ટમેન્ટનો ફલાણો વ્યક્તિ તો માથાનો દુખાવો છે. સૌથી વધારે ઇગ્નોર કોઈ મેડિકલ કન્ડિશન થતી હોય તો એ છે માથાનો દુખાવો. પણ એવું જરૂરી નથી કે દરેક માથાનો દુખાવો એકદમ સાધારણ હોય. તો આજે સાજા રહેજો રાજમાં જાણીશું માથાના દુખાવાના કેટલા પ્રકાર હોય છે અને થવાના કારણો શું હોય છે. માથાનો દુખાવો મોટા ભાગના લોકો સમજે છે એના કરતાં વધારે જટિલ હોઈ શકે છે. કોઈ એક કારણ માથું દુખવા માટે સર્વસામાન્ય નથી, અઢળક કારણો હોઈ શકે છે. ભારતીય જે વસ્તી છે એમાં સૌથી સામાન્ય આરોગ્ય સંબંધિત પરિસ્થિતિઓમાંથી કોઈ એક હોય તો એ માથાનો દુખાવો છે. આપણામાંથી લગભગ 15% લોકોને કોઈ પણ સમયે અથવા તો ક્યારેક તો જીવનમાં માથાનો દુખાવો થયો હશે અથવા તો એ માથાના દુખાવાની પીડામાંથી મુક્ત થવા માટે દવાઓ લેતા હશે. સંભવ છે કે લગભગ બધાને જીવનકાળ દરમિયાન માથાનો દુખાવો એકવાર તો થયો જ હશે. કોઈ પણ ઉંમરના લોકોને એની અસર થઈ શકે છે, પણ 25થી 44 વર્ષના લોકોમાં માથાનો દુખાવો થવાની શક્યતા વધારે હોય છે. સૌથી પહેલાં તો એ જાણીએ કે માથાના દુખાવાના પ્રકાર કેટલા છે. તો માથાના દુખાવાને બે ભાગમાં વહેંચવામાં આવ્યો છે, પ્રાથમિક માથાનો દુખાવો અને ગૌણ માથાનો દુખાવો, એટલે પ્રાઇમરી હેડેક અને સેકન્ડરી હેડેક. આ બંને કેટેગરીમાં પણ માથાના દુખાવાના અલગ અલગ પ્રકારો છે. સૌથી પહેલાં વાત કરીએ પ્રાઇમરી હેડેક એટલે કે પ્રાથમિક માથાના દુખાવા વિશે, તો માથામાં દુખવાની સૌથી કોમન સમસ્યાઓ હોય જો કોઈ તો એને પ્રાઇમરી હેડેકમાં સમાવવામાં આવે છે, જેમાં migraine, cluster headache, tension headache એવા અલગ અલગ પ્રકારો છે. પ્રાઇમરી હેડેકના લક્ષણો શું હોય છે? તો માથાની આસપાસના ભાગોમાં દબાણ અનુભવાય, જાણે કોઈ જોરથી તમારું માથું દબાવી રહ્યું હોય એવું પ્રેશર ફીલ થાય. આંખોમાં, માથામાં અને શરીરના અન્ય ભાગોમાં તણાવ અનુભવાય અને હળવો માથાનો દુખાવો થાય પણ કષ્ટદાયક માથાનો દુખાવો હોય. પ્રાઇમરી હેડેક થાય છે કેમ? તો તમે પૂરતું પાણી ન પીતા હોય, ચા કોફી છોડી દીધું હોય, માથામાં બહારથી કંઈ વાગ્યું હોય, માથું ભટકાણું હોય ક્યાંય, તો પણ આ પ્રકારનો દુખાવો થઈ શકે છે. પ્રાઇમરી હેડેકમાં ટેન્શન હેડેકની જે વાત કરી, ટેન્શન હેડેક વિશ્વમાં થતા સૌથી વધારે માથાના દુખાવામાંથી એક અને કોમન છે. હવે સવાલ એ છે કે ટેન્શન હેડેક થાય છે કયા કારણથી? તો તણાવ, સ્ટ્રેસના કારણે, થાકના કારણે, પૂરતી ઊંઘ ન લેવાની હોય તો થાય, તમારા શરીરનું પોશ્ચર પ્રોપર મેન્ટેન ન કરેલું હોય, સતત તમે બેઠાડું જીવન જીવતા હોય, તો આ બધા જ કારણોથી ટેન્શન હેડેક થઈ શકે છે. પ્રાઇમરી હેડેકમાં સૌથી વધારે ચર્ચા તમે કોઈ સાંભળી હોય તો એ માઇગ્રેનની છે. માઇગ્રેન તમે દર બીજા લોકોને બોલતા સાંભળ્યા હશે કે આને બહુ જ માઇગ્રેન છે અથવા તો મને પણ માઇગ્રેનની પીડા હતી, આવું સાંભળ્યું હશે. તો માઇગ્રેન હોય છે શું? માઇગ્રેન રિસર્ચ ફાઉન્ડેશનના મત પ્રમાણે એનું કોઈ ચોક્કસ કારણ નથી મળ્યું કે કયા કારણથી એ થાય છે, પણ એટલું તો ચોક્કસ જાણી શકાયું છે કે માઇગ્રેન એ સામાન્ય માથાનો દુખાવો નથી, પણ ન્યુરોલોજિકલ ડિસઓર્ડર છે, જે શરીરની નસો અને મગજમાંથી કેમિકલ રિલીઝ કરે છે. માઇગ્રેન એટલે કે માથામાં જોરદાર પીડા થાય. આ એક જટિલ બીમારી છે અને દુનિયાના લગભગ 1 અબજ લોકો એનાથી પીડાય છે. માઇગ્રેનના હુમલાના પહેલા તબક્કામાં બહુ જ ખાતા રહેવાની ઈચ્છા થાય, ચીડ આવે, થાક લાગે, બગાસા આવે, ગરદનના ભાગમાં દુખાવો શરૂ થાય. પછીના તબક્કામાં એના લક્ષણોમાં ધીમે ધીમે વધારો થતો જાય. કિશોરાવસ્થાથી માઇગ્રેનની શરૂઆત થઈ જાય છે એવું કહેવાય છે, પણ સૌથી વધારે 35થી 45 વય જૂથના જે લોકો છે એ આ સમસ્યાથી પીડાય છે. પુરુષો કરતાં મહિલાઓમાં સમસ્યા સૌથી વધારે થાય છે હોર્મોન ચેન્જીસના કારણે. વિશ્વમાં દર 10માંથી એક વ્યક્તિ માઇગ્રેનનો શિકાર છે. જો એકવાર માઇગ્રેન થઈ ગયું તો જીવનભર એ સાથ નથી છોડતું એવું પણ કહેવાય છે. જ્યારે માઇગ્રેન થાય ત્યારે વ્યક્તિને મગજના એક ભાગમાં તીવ્ર દુખાવો થાય, ક્યારેક કલાકો ચાલે, કામ પણ વ્યવસ્થિત ન થઈ શકે, મૂડ ન હોય, ક્યારેક તો એ 2થી 3 દિવસ સુધી ચાલે છે. અને આપણે જેટલું સમજીએ છીએ સહેલું એટલું નથી, એના કરતાં વધારે ગંભીર સમસ્યા છે. હવે વાત કરીએ સેકન્ડરી હેડેક એટલે કે ગૌણ માથાના જે દુખાવાના પ્રકારો છે એના વિશે. સેકન્ડરી હેડેક ત્યારે થાય જ્યારે બીજી કોઈ આરોગ્યને લગતી સમસ્યા તમને હોય અને એના કારણે માથું દુખે, એને સેકન્ડરી હેડેક કહેવાય. એના કારણે આપણી જે પેઇન સેન્સિટિવ નસ છે એ દબાવા લાગે, ખેંચાવા લાગે અથવા તો એવા સમયે માથાનો દુખાવો થાય, એને સેકન્ડરી હેડેક કહેવાય. સેકન્ડરી હેડેક મોટા ભાગે તાવ આવે, ઇન્ફેક્શન કોઈ થયું હોય, કોઈ દવાનો ઓવરડોઝ લેવાઈ ગયો હોય, હાઈ બીપી હોય, સ્ટ્રેસ હોય, સાયકોલોજીકલ ડિસઓર્ડર હોય, તો આ બધા જ કારણોથી થઈ શકે છે. સેકન્ડરી હેડેકમાં પણ માથાના દુખાવાના પાછા અનેક પ્રકાર છે. સૌથી કોમન છે જે તમે સાંભળતા હશો સાઇનસનો દુખાવો.
આ સિવાય વાતાવરણમાં આવતા ફેરફાર પણ માથાના દુખાવાનું કારણ બને છે, જે સેકન્ડરી હેડેકમાં આવે છે. આ સિવાય શરદી, ખાંસી, બ્રેઇન ટ્યુમર, મગજની ગાંઠ, મગજમાં આવેલો સોજો, આ બધા જ કારણોને લીધે પણ માથાનો દુખાવો થાય છે અને આ બધા જ કારણો અને આ બધા જ પ્રકાર સેકન્ડરી હેડેકમાં આવે છે. આ સિવાય માથા પર, ગરદન પર કોઈ ઈજા પહોંચી હોય, ન્યુમોનિયા થયો હોય, ઇન્ફ્લુએન્ઝા હોય, મગજની નસમાં લોહી ન પહોંચતું હોય, દાંત, નાક, આંખમાં કોઈ જગ્યાએ ચેપ હોય, ઇન્ફેક્શન હોય કે દાંત, નાક અને આંખમાં દુખાવો હોય તો પણ માથામાં દુખાવો થઈ શકે છે, જે સેકન્ડરી હેડેકમાં આવે છે. આપણને થતા દુખાવાઓમાંથી 90% એ પહેલા પ્રકારના એટલે કે પ્રાઇમરી હેડેકમાં આવે છે, એટલે કે એમાં મગજની અંદર કોઈ તકલીફ નથી થતી, એટલે ગભરાવાની જરૂર નથી. માથાના દુખાવાનો સૌ પ્રથમ ઉપાય પૂરતો આરામ છે. પૂરતી ઊંઘ, પૂરતો આહાર અને પ્રસન્ન મન હોય તો ભાગ્યે જ માથાનો દુખાવો થાય અને થાય તો પણ તરત મટી જાય. અને એના માટે દરેક વખતે દવાઓ કે ગોળી લેવાની જરૂર નથી, પણ જો વારંવાર માથાનો દુખાવો રહેતો હોય કે આધાશીશી હોય તો દવા જરૂરી બની જાય છે. હવે તમને કઈ રીતથી માથું દુખે છે એ પહેલાં તો આઈડેન્ટિફાઈ કરવું પડે, પછી એની સારવાર કરી શકાય. મોટાભાગના લોકો બજારમાંથી મળતી ગોળીઓ ગળીને સંતોષ માની લેતા હોય છે, પણ મગજમાં થતી અંદરની તકલીફો ઝડપથી નથી ઓળખી શકાતી અને એટલે જ બહુ જ્યારે વધારે માથાનો દુખાવો હોય તો ડૉક્ટરને બતાવવું જરૂરી હોય છે. આ સિવાય તમે શું કરી શકો છો માથાનો દુખાવો દૂર કરવા માટે? તો ડિહાઇડ્રેશન ન થવા દો. સમય સમય પર પૂરતું પાણી પીતા રહો. આંખોને સતત સ્ક્રીનની સામે ન રાખો, થોડો બ્રેક લો. તમારા શરીરને મૂવમેન્ટમાં રાખો. સતત કન્ટિન્યુઅસલી બેઠા રહેવા માટે તમારું શરીર નથી બન્યું. જ્યારે તમારે 7થી 8 કલાક કે વધારે સમય બેઠું રહેવાનું હોય તો તમે હાલતા ચાલતા રહો, તમારા શરીરને સ્ટ્રેચ કરો, કેમ કે શરીર એક જગ્યાએ બેસીને કામ કરવા માટે નથી બન્યું. તમારા મગજ પર વધારે તાણ ન આપો, સ્ટ્રેસ ન આપો, ટેન્શન ન આપો. દિવસભર પૂરતું પાણી પીવાની સાથે ફળો ખાવાનું રાખો, શાકભાજી અને પોષણયુક્ત ખોરાક ખાવાનું રાખો, એના પર તમારું ધ્યાન કેન્દ્રિત કરો. માથાનો દુખાવો લોકોમાં બહુ જ સામાન્ય સમસ્યા છે, પણ જીવનશૈલી પર બહુ જ ખરાબ અસર કરે છે. માથાના દુખાવાના કારણે સ્વાસ્થ્યને લગતી ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તમને કેવા પ્રકારનો માથાનો દુખાવો થાય છે, તમને માથું દુખે ત્યારે શું થાય છે, તમારો મૂડ કેવી રીતે ચેન્જ થાય છે, આ બધું જ લખીને તમે અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.